સરકારી તેમજ પ્રાઇવેટ જોબ્સની માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, GSRTC દ્વારા છે નવી ભરતીની જાહેરાત છે બહાર પડી છે. આ ભરતીમાં મિત્રો છે જે લાયકાત છે ધોરણ 10 પાસ, 12 પાસ અને ITI pass ઉમેદવારો માટે છે આ ભરતી છે જાહેર કરવામાં આવી છે. અને આમાં ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ છે 25/9/2025 છે. ત્યાં સુધીમાં તમારે છે આનું ફોર્મ જે છે ભરવાનું રહેશે. તો આ વિડીયોમાં છે આના વિશે સંપૂર્ણ માહિતી જોવાના છીએ, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને શેર કરજો. તો ચાલો વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા છે ઓફિશિયલ જે છે નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે, જેમાં અમદાવાદ વિભાગીય કચેરી, ડી બ્લોક, પહેલા માળે, Urban Town Central Bus Station, Gita Mandir, Ahmedabad દ્વારા છે આ નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે. જેમાં ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા અમદાવાદ વિભાગ અને મધ્યસ્થ કચેરી રાણીપ ખાતે છે એપ્રેન્ટિસ એક્ટ હેઠળ છે જે 1961ના પ્રવર્તમાન અનુસાર કોમ્પ્યુટર ઓપરેટર છે તે સમકક્ષ ધોરણ 12 પાસ, ITI અને ધોરણ 12 પાસ ફ્રેશર ઉમેદવાર અને ધોરણ 10 pass ITI, diesel mechanic, MV MVV, wireman, electrician, welder, fitter, body fitter, painter, pump operator, plumber, carpenter, draftsman ઉમેદવારો માટે છે મિત્રો તાલીમ જે છે ભરતી કરવામાં આવી છે. એમાં તાલીમનું સ્થળ આપેલું છે એસટી વિભાગીય કચેરી જે છે વર્કશોપ અને અમદાવાદ વિભાગ હસ્તકના તમામ ડેપોમાં છે. મધ્યસ્થ કચેરી રાણીપ, અમદાવાદ ખાતે મિત્રો છે આ એપ્રેન્ટિસ ભરતી છે જાહેર કરવામાં આવી છે, જેમાં ધોરણ 10 પાસ, 12 પાસ અને ITI pass કરેલા ઉમેદવારો માટે છે. અહીં તમે જોયું તે મુજબ અલગ અલગ આઈટીઆઈના ટ્રેડમાં ઉપરાંત છે જે છે કોમ્પ્યુટર ઓપરેટરની ભરતી છે અને છે જે અન્ય અન્ય જે ટ્રેડ છે તે આધારિત અલગ અલગ જે છે ભરતીઓ રહેલી છે. હવે આના માટે છે મિત્રો છે તમારે જે છે ITI pass કરેલા ઉમેદવારો છે મિત્રો છે જે www.apprenticeship.gov.in ત્યાં ઉપર વેબસાઇટ ઉપર તમારે સૌપ્રથમ તો રજિસ્ટ્રેશન કરી હાર્ડ કોપી એસટી વિભાગ કચેરી, ગીતા મંદિર, અમદાવાદ વહીવટી શાખા ખાતે રૂબરૂ 15/9થી 25/9ના રોજ છે સવારના 11 કલાકથી બપોરના જે છે 2 વાગ્યા સુધી તમારે છે ફરજના સમય દરમિયાન છે જે છે અરજી પત્રક ત્યાં મેળવી, શૈક્ષણિક લાયકાત, તમામ પુરાવો, પ્રમાણિત નકલો સહિત અરજી પત્રક ઉપરોક્ત સમયગાળામાં છે દરમિયાન જમા કરાવવાનું રહેશે. તો 25/9/2025 સુધીમાં તમારે છે આ તમારું જે છે અરજીપત્ર છે ત્યાં જમા કરાવવાનું રહેશે. સૌપ્રથમ તો તમારે છે apprenticeship.gov.in ઉપર જઈને તમારું જે છે રજિસ્ટ્રેશન એપ્રેન્ટિસનું કરાવવાનું રહેશે. ત્યારબાદ તેની હાર્ડ કોપી કાપી, હાર્ડ કોપી તમારે કઢાવી અને છે આજે અમદાવાદ વિભાગની જે વહીવટી શાખા ગીતા મંદિર ખાતે જે એસટી વિભાગની છે ત્યાં તમારે છે જે અરજી ભરી જરૂરી તેના જે છે ડોક્યુમેન્ટ સાથે છે અરજી સબમિટ કરવાની રહેશે. તો આ પ્રમાણે મિત્રો છે જે અમદાવાદમાં GSRTC દ્વારા છે એપ્રેન્ટિસની ધોરણ 10 પાસ, 12 પાસ અને ITI pass ઉમેદવારો માટે વિવિધ ભરતીઓ છે જાહેર કરવામાં આવેલી છે.